Hey guys, welcome back. Ramesh Bhai Jordaar તમારું હાર્દિક સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોમાં. મિત્રો, હું છું અત્યારે સાપુતારામાં. મિત્રો, સાપુતારામાં તમને જમવા માટે ઘણી બધી ઓપ્શન તમને મળી જશે. અહીંયા તમને ચાઇનીઝ, પંજાબી અને ગુજરાતી થાળી વગેરે તમને મળી જશે. પણ તમે સાપુતારા આવો ને એટલે અહીંયાનું લોકલ જે ફૂડ છે Dangi thali, ડાંગની થાળી, તો એ ટ્રેડિશનલ ફૂડ છે, એ એકમાત્ર આ જગ્યાએ તમને મળે છે nahri હોટલમાં. તો તમે એકવાર જરૂર અહીંયા તમે ટેસ્ટ કરજો. માત્ર સો રૂપિયા છે. અને હવે તમને હોટલ અંદર કેવી છે અંદરથી તમને બતાવું છું. તો આ nahri હોટલ છે, nahri હોટેલ સાપુતારા. આ જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી આહવા ડાંગનું આ અને મિશન મંગલમ દ્વારા યોજવામાં આવેલું છે. અને અહીંયા જે લોકો જે કામ કરે છે તે માલેગાંવ જે છે તેનો મેં એક સ્પેશિયલ અલગથી વીડિયો બનાવ્યો હતો. તો ત્યાંની જ મહિલા આ હોટલને ઓપરેટ કરે છે અને બધું હોમમેડ બનાવે છે. કોઈ જાતનું આમાં ખાવામાં મિલાવટ નથી, એકદમ દેશી અંદાજમાં જમવાનું અહીંયા પીરસે છે. તો આ જ છે મારી થાળી આવી ગઈ છે અને હું ટેસ્ટ કરીને બતાવીશ અને શું શું છે તમને આગળ વિડીયોમાં બતાવવાનો છું. તો મિત્રો, મારી થાળી આવી ગઈ છે, તમે જોઈ શકો છો. આ અડદની દાળ છે, એકદમ મસ્ત દેખાય છે. અને આ ભાત છે, અહીંયા નીચે માલેગાંવમાં જે થાય છે એ જ છે લોકલ ભાત છે અહીંયાના. અને આ દાળ છે અને આ ચોરીનું શાક, આ ગોબીનું શાક, એ સૂકું શાક છે ગોબીનું. અને આ પાપડ આપ્યા છે એની સાથે ડુંગળી. અને આ જે રોટલી જે છે ને એ બહુ ખાસ છે, આ નાગલીની રોટલી કહેવાય છે. તે એક પ્રકારનું ધાન છે આ. તે સાઉથ આફ્રિકા અને ગુજરાતમાં ડાંગ વિસ્તારમાં જ આ ધાન થાય છે, બીજે તમને ક્યાંય જોવા નહીં મળે. તો ચાલો તો તમને હવે ટેસ્ટ કરીને બતાવું થાળી કેવી છે. હવે તમને પાપડ, પાપડનો અવાજ જો કેવો આવે, એકદમ ક્રંચ. વરસાદી વાતાવરણ છે તો બી પાપડ હવાઈ જવા જોઈએ, પણ અહીંયા ક્રંચીસ પાપડ. તો મિત્રો, થાળીની સાથે તમને બે ચટણી પણ આપવામાં આવશે. તો તમે જોઈ શકો છો આ સૂકા લીલા મરચાં છે, એના દેશી લોકલ, દેખાવામાં સ્પાઇસી છે અને ખાવામાં ફૂલ સ્પાઇસી છે. એની સાથે આ લીલા મરચાં છે, એની પણ એને કૂટીને એ ચટણી બનાવી છે અને મીઠું છે. તો આપણે થોડું થોડું લેશું, ખાલી ટેસ્ટ પૂરતું. હા, તો જોઈને જ બહુ તીખી લાગે છે. ચાલો, તો આપણી થાળી થઈ ગઈ છે કમ્પ્લીટ. ચાલો હવે ફટાફટ તમને ટેસ્ટ કરીને બતાવીશ.
આ રોટલી અને રોટલો બંનેનું મિશ્રણ છે, જાડોય નથી ને પાતળોય નથી, કંઈક આ પ્રકારનો તમને નાગલીનો રોટલો જોવા મળશે. ચાલો, અડદની દાળ સાથે સૌ પ્રથમ આપણે પહેલી બાઇટ લઈ. આ રોટલો મારી લાઈફમાં પહેલી વાર ખાઉં છું. સુગંધ પણ એકદમ મસ્ત આવે છે, એકદમ લાજવાબ. અને અડદની દાળ જે લોકલ આયની છે, નીચે જે ખેતીમાં થાય છે, એકદમ ફ્રેશ, જરા પણ તીખું નથી. જે વ્યસન વ્યસન કરતા હોય ને એ તો આરામથી ખાઈ શકશે. એકદમ મોરું છે. અને એના માટે અલગ ચટણી આપી ને તીખી, એ હરવેકથી ખાઈ લેવાનું, એટલે તીખાનું કોમ્બિનેશન થઈ જશે. હવે તમને નેક્સ્ટ બાઇટ જે છે, આ ચોરીનું શાક છે દેશી, એની સાથે કેવું લાગે છે તમને ટેસ્ટ કરીને બતાવીશ. શાક એકદમ રસ્સાવાળું છે અને એકદમ સિમ્પલ બનાવ્યું છે, હોમમેડ જે બનાવ, ડુંગળી ટમેટા વધારે મસાલો નહીં, એકદમ સાદું છે. હવે ટેસ્ટ કરીને કહું, ગજબ છે ભાઈ. ચોરીનું શાક તો નેક્સ્ટ લેવલનું છે. ડુંગળી બુંગળીનું થોડું લસણ વસણ નાખેલું છે, એટલે મસાલાનો થોડોક દેશી જે મસાલાનો ટેસ્ટ આવે છે, એક્સ્ટ્રા ગરમ મસાલો વગેરે કંઈ નથી નાખેલું, એકદમ લાજવાબ ટેસ્ટ છે. મને તો મજા આવે છે ભાઈ. હવે બીજી બાઇટ જે છે, ત્રીજી બાઇટ, તે કોબીનું એકદમ સિમ્પલ શાક દેખાય છે, વધારે મસાલો નહીં, એકદમ નોર્મલ. હમ નેક્સ્ટ લેવલ. આ પ્રકારનું ખાવાનું બે દિવસથી ગોતતો હતો, આજ મારો છેલ્લો દિવસ છે, ચાર વાગે બસ છે. અંતમાં મને ખબર પડી આસપાસ પૂછીને કે સાપુતારા જાય અને ડાંગની લોકલ થાળી ના ખાઈને તો તમારો સફર અધૂરો છે. તો સાપુતારાની અંદર જે બોટિંગ જ્યાં થાય છે એક્ઝેક્ટ એની સામેની સાઈડમાં જ આ હોટલ આવેલી છે. તો મુલાકાત જરૂર લેજો, એકવાર ટ્રાય કરજો, તમને મજા આવી જશે. રોટલી એવું પણ નથી કે ઓલી તંદૂરી રોટલી ઠરી જાય તો આમ ખેંચાય નહીં, બસ આપણે જે ઘઉંની રોટલી આવે ને એ રીતે જ છે, આરામથી તૂટી જશે. અને જો એકદમ સોફ્ટ છે, પરત પણ છે. મને તો બહુ મજા આવે છે ભાઈ, ખાસ કરીને આ અડદની દાળ સાથે ખાવાની મજા નેક્સ્ટ લેવલ.
બહુ મજા આવે. મિત્રો, રોટી હવે થઈ ગઈ છે ફિનિશ. હવે હું ટ્રાય કરીશ એના લોકલ રાઈસ, જો દેખાવામાં જ એકદમ વ્હાઈટ વ્હાઈટ છે. અડદની દાળ જે વધી છે એની સાથે પેલું એક બાઇટિંગ લઈશું કે આની સાથે કેવું છે કોમ્બિનેશન. ચાલો તો મિત્રો, કોમેન્ટ કરજો તમે દાળ ભાત કઈ રીતે ખાઓ છો, હાથેથી ખાઓ છો કે ચમચીથી? હું ચમચી યુઝ નથી કરતો, કેમ કે હું પહેલાંથી જ હાથેથી ખાઉં છું. તો આવી રીતે મિક્સ કરશું અને પછી એક બાઇટ તમારા માટે નહીં આવે, ખાલી વીડિયો જોવો. હમ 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 ભાત સાથે તો ઓર લાજવાબ છે ભાઈ. તો મારી છેલ્લી આઈટમ બાકી રહી ગઈ છે દાળ, જો મારી ફેવરિટ છે દાળ ભાત તો મારા ઓલ ટાઈમ. તમે નિંદરમાં ઉઠીને એમ કહેશો રમેશભાઈ દાળ ભાત ખાઈ લ્યો, તો ઊભો થઈને હું દાળ ભાત ખાઈ લઈશ ને પાછો હું સૂઈ જઈશ, કેમ કે એટલા મારા ફેવરિટ છે. ચોવીસ કલાક દાળ ભાત આપશો ને તોય ખાઈશ. હા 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 નેક્સ્ટ લેવલ. પહેલી વાર ગુજરાતની અંદર દાળ મીઠી નથી. બાકી બધી જગ્યાએ મેં દાળ ખાધી છે હોટલોમાં, દાળ મીઠી હોય છે. આ એકદમ નોર્મલ દાળ છે. હું મારા ઘરે મારા મમ્મી બનાવે ને એવી દાળ છે, એકદમ દેશી, કોઈ જાતનો વધારે મસાલો નહીં, તેલ નહીં, કંઈ નહીં, ઓછું તેલ અને ઓછો મસાલો, એમાં જ મજા આવે ખાવાની. એક ચમચી ભાત. એમ ન કહેતા કે હાથેથી ખાતા હતા, હવે ચમચી લઈ લીધી, તો ખાલી દાળ ટેસ્ટ કરવા લીધી. મજા આવી ગઈ ભાઈ. ગાઈસ, તો ફાઇનલી મારી પેટ પૂજા થઈ ગઈ છે. તો હવે તમને એડ્રેસ જણાવી દઉં છું, બીજી વાર તમે યાદ રાખજો. સાપુતારાની લોકલ થાળી તમારે ખાવી હોય, સ્પેશિયલી આ જે નાગલીના રોટલા અને રોટલી જે મળે છે, લાજવાબ ભાઈ, મને તો મજા આવી ગઈ. તો તમે બોટિંગ કરવા આવો ને, એક્ઝેક્ટ એની સામે આ હોટલ છે. બહુ વિશાળ છે હોટલ, બેસવા માટે કાફી ઘણી જગ્યાઓ છે, તમે જોઈ શકો છો. તો ભૂલતા નહીં. અને ચોખ્ખાઈ તો એકદમ લાજવાબ છે, કેમ કે જ્યાં લેડીઝ કામ કરતા હોય ને ત્યાં ચોખ્ખાઈ તો રહેવાની જ છે, તો એની ઉપાધિ ના કરતા. ચાલો હવે જતા પહેલાં આપણી ચેનલને તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વીડિયો લાઇક કરજો અને આ વીડિયો ક્યાંથી જોવો છો એ કોમેન્ટ કરીને બતાવજો. અને જો તમે સાપુતારા આવ્યા આ વીડિયો જોઈને તો કહેજો કે ખાવાનું તમને કેવું લાગ્યું, પછી કહેતા નહીં રમેશભાઈએ ક્યાં મોકલી દીધા. ચાલો આપણે મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય હિન્દ, વંદે માતરમ.